જય શ્રી કૃષ્ણ બધાને. હું ક્રિષ્ના લાખાણી વડોદરાથી ને તો આજે હું ભાદરવી અમાસનું એક સરસ મજાનું કીર્તન લઈને આવી છું. આજે ભાદરવી અમાસ આવી છે, આજે ભાદરવી અમાસ આવી છે, આજે પીપળાને પાણી રેડાય મારા ભાઈ, પીપળાના પાનમાં શ્રી ભગવાન. આજે પીપળાને પાણી રેડાય મારા ભાઈ, પીપળાના પાનમાં શ્રી ભગવાન. આજે ભાદરવી અમાસ આવી છે, આજે ભાદરવી અમાસ આવી છે, તમે પાણીના પરબ બાંધ્યા હશે, તમે પાણીના પરબ બાંધ્યા હશે, નો બાંધ્યા હોય તો બાંધજો જરૂર મારા ભાઈ, પીપળાના પાનમાં શ્રી ભગવાનનો. બાંધ્યા હોય તો બાંધજો જરૂર મારા ભાઈ, પીપળાના પાનમાં શ્રી ભગવાન. તમે અન્નના દાન તો દીધા હશે, તમે અન્નના દાન તો દીધા હશે, નો દીધા હોય તો દેજો જરૂર મારા ભાઈ, પીપળાના પાનમાં શ્રી ભગવાન. નો દીધા હોય તો દેજો જરૂર મારા ભાઈ, પીપળાના પાનમાં શ્રી ભગવાન. તમે વસ્ત્રોનો દાન દીધા હશે, તમે વસ્ત્રોના દાન દીધા હશે, નો દીધા હોય તો દેજો મારા ભાઈ, પીપળાના પાનમાં શ્રી ભગવાનનો. દીધા હોય તો દેજો જરૂર મારા ભાઈ, પીપળાના પાનમાં શ્રી ભગવાન. તમે ગાયોને ઘાસ નીણ નાખ્યા હશે, તમે ગાયોને ઘાસ નીણ નાખ્યા હશે, નો નાખ્યા હોય તો નિરખજો જરૂર મારા ભાઈ, પીપળાના પાનમાં શ્રી ભગવાનનો. નાખ્યા હોય તો નખજો જરૂર મારા ભાઈ, પીપળાના પાનમાં શ્રી ભગવાન. તમે કીડીઓને કીડિયારું પૂર્યું હશે, તમે કીડીઓને કીડિયારું પૂર્યું હશે, નો પૂર્યું હોય તો જરૂર પૂરજો મારા ભાઈ, પીપળાના પાનમાં શ્રી ભગવાન.
તમે શ્રાવણમાં શિવજીને ભજ્યા હશે. તમે શ્રાવણમાં શિવજીને ભજ્યા હશે. નો ભજ્યા હોય તો ભજી લ્યો જરૂર મારા ભાઈ. પીપળાના પાનમાં શ્રી ભગવાન. નો ભજ્યા હોય તો ભજી લ્યો જરૂર મારા ભાઈ. પીપળાના પાનમાં શ્રી ભગવાન. તમે મા બાપની સેવા કરી હશે. તમે મા બાપની સેવા કરી હશે. નો કરી હોય તો કરજો જરૂર મારા ભાઈ. પીપળાના પાનમાં શ્રી ભગવાન. કરી હોય તો કરજો જરૂર મારા ભાઈ. પીપળાના પાનમાં શ્રી ભગવાન. તમે પિતૃને રાજી કર્યા હશે. તમે પિતૃને રાજી કર્યા હશે. નો કર્યા હોય તો કરજો જરૂર મારા ભાઈ. પીપળાના પાનમાં શ્રી ભગવાન. નો કર્યા હોય તો કરજો જરૂર મારા ભાઈ. પીપળાના પાનમાં શ્રી ભગવાન. તમે કૂતરાને રોટલો દીધો હશે. તમે રોટ કૂતરાને રોટલો દીધો હશે. નો દીધો હોય તો દેજો જરૂર મારા ભાઈ. પીપળાના પાનમાં શ્રી ભગવાન. નો દીધો હોય તો જરૂર દેજો મારા ભાઈ. પીપળાના પાનમાં શ્રી ભગવાન. તમે પંખીડાને ચણ નાખી હશે. તમે પંખીડાને ચણ નાખી હશે. નો નાખી હોય તો નાખજો જરૂર મારા ભાઈ. પીપળાના પાનમાં શ્રી ભગવાન. નો નાખી હોય તો નાખજો જરૂર મારા ભાઈ. પીપળાના પાનમાં શ્રી ભગવાન. તમે મનુષ્ય દેહનો ધર્મ છે ભાઈ. આ તો મનુષ્ય દેહનો ધર્મ છે ભાઈ. આ નિભાવીને સ્વર્ગ જવાય મારા ભાઈ. પીપળાના પાનમાં શ્રી ભગવાન. આ નિભાવીને સ્વર્ગ જવાય મારા ભાઈ. પીપળાના પાનમાં શ્રી ભગવાન. આજે ભાદરવી અમાસ આવી છે. આજે ભાદરવી અમાસ આવી છે. આજે પીપળાને પાણી રેડાય મારા ભાઈ. પીપળાના પાનમાં શ્રી ભગવાન. આજે પીપળાને પાણી રેડાય મારા ભાઈ. પીપળાના પાનમાં શ્રી ભગવાન. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.